રશિયન કાર્ગો વિમાન મારફતે ભારતની ધરતી પર ચાર ટન કરતાં વધારે હથિયારનો જખીરો ડ્રોપ કરી અને નાસી જવાના ગુનાનો આરોપી વધુ એક વખત ભારત સરકારની પકડથી દૂર થવામાં સફળ થયો છે અને ભારત તેને પ્રત્યાર્પણ કરી ભારત લાવવામાં નિષ્ફળ રહ્યું છે. વિગતે વાત કરીએ આ ઘટના કઈ હતી, આ ભયાનક અને ખોફનાક ઘટનાને પણ સમજવા જેવી છે. ઇતિહાસમાં ડોક્યું કરી સમજીએ કે આ આરોપી કોણ છે અને ગુનો શું હતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેનમાર્કની એક અદાલતે ઓગણત્રીસ ઓગસ્ટ અને ગુરુવારના રોજ ડેનિશ નાગરિક નિલ્સ હોકને ભારતના પ્રત્યાર્પણની અરજીને રદ કરી અને સોંપવાની મનાઈ કરી દીધી છે. પણ નિલ્સ હોક અને ડેનમાર્કની કોર્ટ અને ભારત, આ બધી વાત શું છે તો તેને સમજવા માટે ઇતિહાસમાં જવું પડીએ. વર્ષ ઓગણીસો પંચાણું એટલે કે ઓગણત્રીસ વર્ષ પહેલાંની આ ઘટનાને સમજવા માટે ઇતિહાસમાં ડોક્યું કરીએ તો ભયાનક ગુનાનો આરોપ સામે આવે અને તેના આરોપીઓની વિગત સામે આવે. એમાંનો જ એક આરોપી એટલે કે આ નિલ્સ હોક, કે જેની આજે આપણે વાત કરી રહ્યા છીએ. આ નિલ્સ હોકે એક ભારતના પશ્ચિમ બંગાળના સ્થિત પુરુલિયામાં ઉપદ્રવીઓને વિમાનમાંથી હથિયારો ડ્રોપ કરાવ્યા હતા. એટલે કે એક રશિયન વિમાનમાંથી આરોપીઓએ હથિયારનો કાર્ગો જમીન પર ડ્રોપ કરાવ્યો હતો અને એ જ ઘટનાના આરોપી જેને ભારત મેળવવા માટે વર્ષોથી પ્રયાસ કરી રહ્યું છે, પણ હવે ડેનમાર્કની કોર્ટે પ્રત્યાર્પણ કરવાની અરજીને ફગાવી દીધી છે. તો સમજીએ કે આ ઘટના હતી શું અને કોણ કોણ હતા સામેલા ઘટનામાં અને બાદમાં શું થયું. તો ઘટના તારીખ સત્તર ડિસેમ્બર ઓગણીસો પંચાણુંના રોજની પશ્ચિમ બંગાળની છે. આ સમયે પશ્ચિમ બંગાળના પુરુલિયામાં માઓવાદીઓનું ભારતીય સેના સાથે ઘર્ષણ ચાલી રહ્યું હતું અને આ જંગ હિંસક બને અને વધુ ને વધુ હિંસા ફેલાય તે આશય કદાચ વિદેશી તાકતો ઈચ્છી રહ્યું હતું, જેના માટે આ ઘટના ચાલી રહી હતી. દરમિયાન માઓવાદીઓના જૂથ સુધી બલ્ગેરિયાથી હથિયાર પહોંચાડવા માટે Antonov A N twenty six નામનું રશિયન કાર્ગો વિમાન મારફતે ભારતમાં ઉતારવાનો પ્લાન થાય છે અને આ રશિયન કાર્ગો વિમાન ભારતની સીમામાં ઉડે છે, ત્યાં ઉપરથી ચાર ટન જેટલા હથિયારના જખીરા ભરેલા બોક્સને ડ્રોપ કરવામાં આવે છે અને આ ઘટનાક્રમને ભારતના એરફોર્સે ઇન્ટરસેપ્ટ કરી લીધો. આ સમગ્ર કારસ્તાનનો ભાંડાફોડ થઈ ગયો અને તપાસનો ધમધમાટ શરૂ થયો, જેમાં આરોપીઓ તરીકે પાંચ લેટેવિયન નાગરિકો હતા અને એક બ્રિટિશ સિટીઝન જે પૂર્વ એર સર્વિસ ઓફિસર તરીકે ફરજ બજાવી ચૂક્યો હતો. આ તમામ ઝડપાઈ ગયા, એટલે કે છ આરોપી ઝડપાયા જે વિદેશી હતા.
પરંતુ કારસ્તાનનો આયોજક કહેવાતો કિમ ડેવિડ ઉર્ફે નિલ્સ ક્રિશ્ચન એટલે કે આ નિલ્સ હોક નેપાળના રસ્તેથી નાસી જવામાં કોઈ પણ રીતે સફળ થયો હતો. આમ હવામાંથી વિમાન મારફતે પશ્ચિમ બંગાળના પુરુલિયામાં અસોલ્ટ રાઇફલ, રોકેટ લોન્ચર અને મિસાઇલ જેવા હથિયારો સપ્લાય કરવાના ગુનાના આરોપીઓમાંનો એક આરોપી જેને ભારત સરકાર પકડી શકી નહોતી. વળી આ કેસના છ દોષિતોના આ વાત કરીએ તો કેસ ચાલ્યો અને છ આરોપી દોષિત ઠરી ગયા, જેમાંના પાંચ લેટવિયન નાગરિકોને વર્ષ બે હજારમાં મુક્તિ આપી દેવામાં આવી અને વર્ષ બે હજાર ચારમાં પીટર બ્લીચ નામના આરોપીને મુક્ત કરી દેવામાં આવ્યો. પણ કિમ ડેવિડ એટલે કે નિલ્સ હોક ડેનમાર્કથી ભારત લાવવા માટે ભારત વર્ષોથી પ્રયાસ કરે છે પ્રત્યાર્પણ માટેના, પણ વર્ષ બે હજાર સાતમાં ડેનિશ સરકારે ભારતને નિલ્સ હોક કહેતા ફરીથી કિમ ડેવિડને સોંપવાનો નિર્ણય કર્યો, પણ ત્યાંથી હાઈકોર્ટે તેમની સાથે સહમતિ ન રાખી અને તેના કારણે ભારત તેનું પ્રત્યાર્પણ લઈ ન શક્યું. આમ ત્યારથી આ મામલો લગાતાર કાયદાકીય ગૂંચવણોની વચ્ચે અને પ્રયાસોની વચ્ચે ભારત દ્વારા વિદેશની ધરતી પરથી આ નિલ્સ હોકને લાવવા માટે ચલાવવામાં આવી રહ્યો છે. પણ હવે ફરી નિલ્સ હોક પ્રત્યાર્પણના મામલે ડેનમાર્કના ચુકાદાથી ભારતને નહીં આપવાનો નિર્ણય આવ્યો છે. કોર્ટે આદેશ કર્યો છે અને આ આદેશ નિલ્સની તરફેણમાં આવ્યો છે, નહીં કે ભારતની તરફેણમાં. આમ નિલ્સના પ્રત્યાર્પણ માટે ભારત ડેનમાર્કની હિલેરોઇડ ડિસ્ટ્રિક્ટ કોર્ટને રજૂઆત કરતા વધારાના રાજનયિક રક્ષણ આપવાની પણ ગેરંટી આપી રહ્યું હતું. છતાં પણ ત્યાંની કોર્ટે કહ્યું કે અમને લાગે છે કે જોખમ છે, ભારતમાં નિલ્સ હોકને યાતના આપવામાં આવી શકે, અમાનવીય વ્યવહારનો સામનો કરવો પડી શકે અને નિલ્સના પ્રત્યાર્પણનો જો સ્વીકાર કરી સોંપી દેવામાં આવે તો તેના જીવને પણ જોખમ છે. આમ ત્યાંની કોર્ટે આ પ્રકારના તારણો સાથે નિલ્સ હોકને ભારતને સોંપવાની અરજી પર ફરમાન આપતા કહ્યું કે નહીં, અમે નિલ્સ હોક નહીં સોંપીએ. આમ હવે ડેનિશ કોર્ટે નિર્ણય સંભળાવી દીધો છે. ભારતમાં હથિયારનો જખીરો ડ્રોપ કરવાના કેસનો આરોપી હવે ભારતમાં પ્રત્યાર્પણથી આવશે તે વાતનો છેદ ઉડતો જોવા મળી રહ્યો છે. હાલ હાલ ભારત વધુ પ્રયાસો શરૂ કરશે તેવા પણ કેટલાક માધ્યમોના સમાચાર છે. જોવા જઈએ તો નિલ્સની ઉંમર બાસઠ વર્ષની થઈ ગઈ છે હાલમાં અને કેસ પણ ઓગણત્રીસ વર્ષ જૂનો છે. ત્યારે આ મામલો જ્યારે ડેનિશ કોર્ટે ચુકાદો આપ્યો અને નિલ્સને નહીં સોંપવાનો નિર્ણય કર્યો ત્યારે છતાં પણ ભારત હજુ પ્રયાસ કરશે. તો વિચારો કે આ કેટલો જૂનો મામલો, કઈ પ્રકારનો ગંભીર આરોપ અને જે આપણા હાથમાંથી છટકી ગયો હતો તેને લાવવા માટે હજી આપણે પ્રયાસ જ કરી રહ્યા છે. આમ આ બધી વિગતો આપના સુધી સમાચારની સાથે પહોંચે માટે આ માહિતીસભર વિડીયો બનાવવાનો પ્રયાસ કર્યો છે. આપને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં આપનું મંતવ્ય જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.